કેશોદના અજાબ ગામે મિશન દ્વારા રક્તદાન શિબિર અને આધ્યાત્મિક પ્રવચનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ શિબિરમાં રક્તદાતાઓએ ઉત્સાહભેર જોડાઈને રક્તદાન કર્યું. વર્ષ ઓગણીસો ઓગણત્રીસમાં સંત નિરંકારી મિશનની સ્થાપના થઈ હતી. નિરંકારી મિશનનું મુખ્ય મથક દિલ્હી ખાતે આવેલું છે. ભારતના બધા રાજ્યોમાં આ મિશનમાં લાખોની સંખ્યામાં અનુયાયીઓ છે. નિરંકારી મિશન દ્વારા પ્રોજેક્ટ અમૃત અંતર્ગત સ્વચ્છ જલ સ્વચ્છ મન પરિયોજના અમલમાં છે. અભિયાનનો મુખ્ય ઉદ્દેશ લોકોને જળાશયોના સંરક્ષણ માટે જાગૃત કરવાનો છે. આ પ્રોજેક્ટની શરૂઆત વર્ષ બે હજાર ત્રેવીસથી ભારત સરકારના સંસ્કૃતિ મંત્રાલયના સહયોગથી કરવામાં આવી છે. પ્રોજેક્ટ હેઠળ સમગ્ર ભારતમાં વિવિધ સ્થળોએ જળાશયોની સ્વચ્છતા અને તે સ્થળની સફાઈ કરવામાં આવે છે. સંત નિરંકારી મિશન દ્વારા પર્યાવરણ સંરક્ષણ અને પૃથ્વીના સૌંદર્યની દિશામાં કાર્ય કરવામાં આવી રહ્યું છે. કેશોદના અજાબ ગામે આધ્યાત્મિક પ્રવચનમાં અનુયાયીઓ ઉપરાંત ગામના ભાઈઓ બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જૂનાગઢ સર્વોદય બ્લડ બેંક અને સિવિલ હોસ્પિટલના સહયોગથી રક્તદાન શિબિર યોજવામાં આવી હતી.
આજ રોજ અજાબ ગામની અંદર સંત નિરંકારી મંડળ દ્વારા મહારક્તદાન કેમ્પ અને આધ્યાત્મિક સત્સંગનું આયોજન કર્યું છે. સંત નિરંકારી મંડળ ઝોન તરીકે વેરાવળ ઝોનની અંદર પાંચ જિલ્લા આવે છે, તો પાંચે પાંચ જિલ્લાના સત્સંગ મંડળના ભાઈઓ બહેનો બધા મળીને આજે અજાબ ગામની અંદર આ વિશાળ રૂપમાં એક મહારક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે. સંત નિરંકારી મંડળ દ્વારા ઓગણીસો ને છ્યાસીથી લગાતાર રક્તદાન કેમ્પ થાય છે અને અત્યાર સુધીમાં તેર લાખ કરતાં પણ યુનિટ વધારે રક્તદાન સંત નિરંકારી મિશન દ્વારા થયું છે. તો આજે અજાબ ગામની અંદર અજાબના બધા ભાઈઓ બહેનોના સહયોગથી અને જુનાગઢ સિવિલ હોસ્પિટલના સર્વોદય બ્લડ બેંકના સહયોગથી આ કાર્યક્રમ કરવામાં આવ્યો.